આજ રોજ Patan જિલ્લા NSUI દ્વારા એમબીબીએસ કૌભાંડને લઈ અને કુલપતિની રજૂઆત કરવામાં વિદ્યાર્થીઓ સંગઠન બધા ગયેલ, પરંતુ કુલપતિ પણ હાજર નથી, રજિસ્ટ્રાર પણ રજા ઉપર ઉતરી ગયેલ છે. અમારી વિદ્યાર્થી સંગઠનની સ્પષ્ટ માંગણી છે કે એમબીબીએસ કૌભાંડમાં જે પણ સંડોવાયેલા છે એના ઉપર તાત્કાલિક એફઆઈઆર કરવામાં આવે અને જો કરવામાં નહીં, એફઆઈઆર નહીં આવે તો આવા સમયની અંદર બહુ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તો અમે ડેપ્યુટી રજિસ્ટ્રાર જોડે ગયા તો ડેપ્યુટી રજિસ્ટ્રાર ચેમ્બર કમલ મોડ કે જે અમારી NSUIની નવરાત્રી યોજી હતી અને ધામધૂમથી જે અમે બધા વિદ્યાર્થીઓ સંગઠનની અંદર જે ઉત્સવ યુનિવર્સિટીની અંદર કર્યો હતો, એની અંદર લાસ્ટમાં જે અમને હેરાનગીરી કરી છે, કુલપતિશ્રીએ જે લેટર કેન્સલ કર્યો અને દોઢ થી બે કલાક વિદ્યાર્થીઓ જે ત્રણ ગેટ બંધ કરી દીધા, પોલીસ દ્વારા એમને પ્રેશર બનાવવામાં આવ્યું અને બંધ કરી દીધા, છતાં પણ ચાર થી પાંચ હજાર વિદ્યાર્થીઓ આયા અને નવરાત્રી ખૂબ ઉત્સાહથી ગરબે ઝૂમ્યા. એ ખરેખર બતાવી રહ્યું છે કે વિદ્યાર્થી સંગઠન સુખ શાંતિને સુખ શાંતિથી ગરબે ઘૂમ્યા છે. એ બતાવી રહ્યું છે કે વિદ્યાર્થી સંગઠન NSUIની અંદર આ તાકાત છે કે આટલું બધું પ્રેશર બનાવ્યું છતાં પણ યુનિવર્સિટીની અંદર શાંતિપૂર્ણ નવરાત્રીનો મહોત્સવ ઉજવવામાં આવ્યો. એક પણ વિદ્યાર્થીને કોઈ તકલીફ છે નહીં, શાંતિપૂર્ણ અમારો જે પ્રસંગ પત્યો. પરંતુ જે અહીં બની બેઠેલા ભાજપની દલાલી કરી રહ્યા છે એમને સ્પષ્ટ કહેવા માંગુ છું કે આ રાજકારણ યુનિવર્સિટી આ વિદ્યાનગરી છે, એમાં તમે રાજકારણનો અખાડો ન બનાવો અને તમારે ભાજપની દલાલી કરવી હોય, ડેપ્યુટી રજિસ્ટ્રાર કમલ મોડને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, ચેતવણી આલીએ છીએ કે ભાજપની દલાલી તમારે કરવી હોય તો ભાજપનો ખેસ પહેરી લો, પરંતુ વિદ્યાર્થીની આ નગરીની અંદર તમે આ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડવાનું કામ કરી રહ્યા છો અને સંગઠનના ઈશારે, ભાજપના ઈશારે તમે જે અહીં વિખવાદ પેદા કરી રહ્યા છો એ બંધ કરી દો, ન કે આવા સમયની અંદર ડેપ્યુટી રજિસ્ટ્રાર કમલ મોડને અમે ભાજપનો ખેસ પહેરાઈશું, પહેરાઈશું ને પહેરાઈશું. પરમિશન રદ કરવાનું એક જ કે અહીં યુનિવર્સિટીની અંદર જે રજિસ્ટ્રાર છે, જે વીસી છે, એમને બંને બેઠેલા ઉપર આકાઓ ભાજપના ભાજપની જે દલાલી કરી રહ્યા છે અને ભાજપના પ્રેશરથી, કોઈ સંઘના પ્રેશરથી, કોઈ પરિષદના પ્રેશરથી આ વિદ્યાર્થી એનું વિષય જસ ન લઈ જાય એના માટે થઈને આ લોકોએ કેન્સલ નવરાત્રી લાસ્ટમાં કર્યું. કારણ એક જ, આ રાજકારણનો અખાડો બનાવવા માંગે છે. ભાજપનો કોઈ પ્રસંગ હોય, તમે જુઓ આગળ એબીપી યુનિવર્સિટીની અંદર નવરાત્રી કરી હતી તો એમને નવરાત્રી કરવા દીધી હતી, એમાં કોઈ પરવાનગી પણ નથી લીધેલી. અમે તો કાયદેકીય રીતે પરવાનગી એમને મળી ગયેલી હતી. એકવીસ તારીખનો લેટર કુલ અહીંનો વીસી સાહેબનો લેટર હતો અમારા જોડે, મામલતદારની પરવાનગી હતી, એસપી સાહેબની પરવાનગી હતી, છતાં પણ આટલો બધો ભાજપ એમને પોલીસ ઉપર દબાણ કરી અને લાસ્ટમાં અમારે નવરાત્રી કેન્સલ કરવાનો પ્રયત્નો કર્યા. પણ એનું સિવાય ચાર થી પાંચ હજાર વિદ્યાર્થીઓ ભેગા થઈ અને નવરાત્રી જોશથી અને આનંદથી ગરબા ઝૂમ્યા. આ એક વિદ્યાર્થી સંગઠનની તાકાત છે.